છોટાઉદેપુર જિલ્લાના નસવાડી તાલુકામાં ભારે વરસાદના કારણે ઘોડી સિમેલ ગામે મનરેગા યોજનામાં બનાવવામાં આવેલા વરસાદી કાંસમાંથી પાણીનો નિકાલ ન થતાં ખેતરો થયા જળબંબાકાર. નસવાડી તાલુકાના ઘોડી સિમેલ ગામે 1 કિલોમીટર વિસ્તારમાં નસવાડી તાલુકામાં પંચાયતના મનરેગા યોજનામાં 20 લાખના ખર્ચે વરસાદી કાંસ રોડની બંને સાઈડ બનાવવામાં આવી હતી, પરંતુ આ વરસાદી કાંસમાં પાણી ન નીકળતા ખેતરો જળબંબાકાર બન્યા હતા. જ્યારે ખેડૂતોએ ખેતરમાં વાવણી કરેલ બિયારણ ઉગી ગયું છે, પરંતુ પાણી ભરાઈ જતા બિયારણ તદ્દન નિષ્ફળ નીવડ્યું છે. જ્યારે ખેડૂતોએ માંગ કરી રહ્યા છે કે ભારે વરસાદથી ખેતરોમાં પાણી ભરાયા છે, તેનું સર્વે થવું જોઈએ અને સહાય પણ મળવી જોઈએ.
નસવાડી તાલુકાનું ઘોડીસીમેલ ગામ છે અને આ ગામને નીકળતા એક મેન હાઈવે પર એક રસ્તો છે. એની આજુબાજુ 50થી 60 હેક્ટર જેટલી જમીન આવેલી છે. આ જમીનની અંદર કપાસ અને તુવેરનું વાવેતર કરેલું છે અને વરસાદના પાણી ભરાવાથી આ જમીનમાંથી જે પાણી નીકળવું જોઈએ એ નીકળ્યું નથી અને જે કાંસ આગળ બનાવેલો હતો એ કાંસનું કામ છે ને હજુ કામ કરવાનું છે, જેથી પાણીનો નિકાલ થાય અને આ પાણીનો નિકાલ થયા પછી અહીંના ખેડૂતોને સારો એવો લાભ થાય છે. અને બીજું એક વસ્તુ, જે મેન હાઈવે ઉપરથી પાણી બીજું અંદર અમારા ખેતરોમાં આવે છે, રોડે પરીને, રોડને માથે પાડીને અને કેનાલમાં રહીને એ પાણી પૂરેપૂરું નીચે નિકાસ થાય એ બાજુ, એ પાણી અમારા સીમે ના આવે એની વ્યવસ્થા કરે સરકાર.
કસ ખોદવા ખોદ્યો હતો, 50થી 60-70 લાખનો ખર્ચો કર્યો છે, પાણી નીકળતું નથી હજુ બી. હાલમાં બી પાણી પાણી છે સર. પાણી કાઢવા માટે સવલત કરે તો સારું.
આજે પાણી ભરાયું છે, કઈ રીતના ભરાયું અને શું વાવણી કેટલી કરી હતી અને કેટલો ખર્ચ થયો?
વાવણી કમસે કમ સર 50થી 60 હેક્ટર જમીન હશે એટલા હું વાવણી કરી હતી. કપાસનું વાવેતર હતું, વાવેતર નિષ્ફળ જાય એવું છે.
સરકાર પાસે શું માંગણી કરો?
સરકાર પાસે એટલું કે નિકાલ કરે સારું થાય, બીજું શું?
અમારા ગામમાં એમ કે પાણી ભરાઈ ગયા છે, તે તાલુકા વિકાસ સાહેબને નમ્ર વિનંતી કે અમે તાત્કાલિક અમારા ગામની સર્વે કરી જાય અને તાત્કાલિક સર્વે કરવા માટે આવે એવી અમારી નમ્ર વિનંતી છે.
સરપંચ સાહેબ, અહીંયા કેટલા ખેતરોમાં પાણી ભરાયા છે, કયા કયા પાક નું નુકસાન થયું છે?
પાકનું તો કપાસનું વાવેતર છે બધું, કપાસનું વાવેતર છે બધું, દરેક જગ્યાએ કપાસ જ છે. એક એક ખેતરમાં કપાસ છે, બધા કપાસના પાક બધા નિષ્ફળ જાય એવું છે ને હવે પાણી ભરાઈ ગયા છે, પાણી નિકાલ થાય એવું નથી.